પીળી, સફેદ, કાળી ટોપીઓ ગામે ગામ વેચવા જતો. ક્યાં જતો? ગામે ગામ વેચવા. ગામે ગામ વેચવા જતો અને લોકો ટોપી વાળો ફેરિયો એમ કહેતો. શું કહેતો? ટોપી વાળો ફેરિયો. એક દિવસ ફેરિયો બીજે ગામ જવા નીકળ્યો. એટલે એક ગામથી બીજે ગામ જવા ટોપી વાળો ફેરિયો માથા ઉપર ટોપલું લઈ અને હાલવા માંડ્યો, હાલવા માંડ્યો, હાલવા માંડ્યો, હાલવા માંડ્યો. ખભા ઉપર નાખ્યું, માથા ઉપર નાખ્યું. બપોરે ગયો અને બપોર પડી ગઈ એટલે એને તો શું લાગ્યું? ભૂખ લાગી ભાઈ, અને થાકી ગયો. તે બપોર થઈ એટલે ફેરિયો ઝાડ નીચે બેઠી ગયો. પોતાનું ટોપલું મૂક્યું, આજુબાજુ જોયું, કાંઈ ખાવાનું ખાધું, પાણી પીધું, જમી અને એ તો આડો પડ્યો ભાઈ. આડો પડ્યો એટલે ઠંડો મજાનો પવન આવતો હતો. શું આવતું હતું? ઠંડો મજાનો પવન આવતો હતો. ફેરિયો તો ઘસઘસાટ ઊંઘી ગયો. એને તો જમી પાણી પીધું એટલે એને તો ઊંઘ આવી ગઈ.
પછી સુઈ ગયો.
ઘસઘસાટ સુઈ ગયો,
કસ
ઘસઘસાટ સુઈ ગયો. આ સમય દરમિયાન
કસ કસ સુઈ ગયો.
એક એવી મજાની વાત બની ગઈ કે ફેરિયો ઝાડ નીચે સૂતો હતો. ક્યાં સૂતો હતો? ઝાડ નીચે. તે ઝાડ ઉપર વાંદરા બેઠા હતા. શું હતા? વાંદરા બેઠા હતા. તેણે ફેરિયાને ટોપલું જોયું, તેમાં કંઈક ખાવાનું હશે તેવું માની અને વાંદરાએ તો પોટલું ખોલી નાખ્યું. એક વાંદરો નીચે આવ્યો અને પોટલામાંથી તેણે એક ટોપી લીધી. એક એક ટોપી લઈ, એક ટોપી લીધી વાંદરાએ. એક ટોપી વાંદરાએ લીધી. પછી તો એણે શું કીધું? ખાવાનું હશે એમ જાણીને ટોપી લીધી, માથે પહેરી લીધી. ક્યાં પહેરી લીધી ભાઈ? માથે પહેરી લીધી. ક્યાં પહેરી લીધી? માથે. માથે ટોપી પહેરી ને, માથે ટોપી પહેરી એટલે બીજા વાંદરો, બીજો વાંદરો આવ્યો.
મમ્મી આવ્યા. બીજા.
કોણ બીજો વાંદરો? ઝાડવા ઉપરથી નીચે કૂદકો માર્યો. થોડી વાર પછી બધા વાંદરા ટોપી લેવા નીચે ઉતર્યા. ફેરિયો તો જાગી ગયો. તેણે આજુબાજુ જોયું ને જોવા લાગ્યો.
ટોપી જોતી.
હા, ટોપી હમણાં પછી આપજો. તું આપજે હો.
ટોપી ન મળે.
હા, એને પહેર્યો છે.
ઝાડ નીચે જોયું, વાંદરા બધાએ ટોપી પહેરી.
ઘડીક પછી આને પહેરવા દેવાય ને ઘડીક આને.
કોણે પીધી પહેરી?